તને આ રહ્યું પોલીસ સ્ટેશન.
વહાડો તાણ.
બધું વગી લખાવજો બા.
ઓય.
ઓય, પ્રશ્ન પૂછીને જવાબ આલજો પાછા.
લે અડ્યા હો.
સારું.
બેહો તમે, તમે બેહો વેલા.
ચમ આયા ભાઈ?
સાહેબ, ફરિયાદ નોંધાવો.
શેની ફરિયાદ?
બાઈક ચોરી થઈ.
કઈ બાજુથી?
સાહેબ, ઘરના ઘરના વગડામાં સાહેબ ચોરી થઈ ગઈ.
એવું છે એમ? ક્યારે ચોરી થયું?
સાહેબ, રાતે. સાહેબ, ભજનમાં આવ્યા કે સાહેબ
આ ગઈ રાતે?
બાર વાગે જેવું હશે કોણ.
અમે બે જ હતા સાહેબ.
ભજનમાં આવ્યા કે બાર એક વાગે જેવું હતું કે, એટલે અમે આયા ને અરે ઘેર છે કે હળો તમે, હું ઊંઘું ને તમે જો તાણે. એટલે અમે ઊંઝા અને બાઈક આટલે પડ્યું હતું, હું હુઈ ગયો હતો અને બાઈક ચોરી થઈ ગઈ.
તમે ઊંઝા તારા જતા રહ્યા હતા કે હતા?
અમે જ્યાં હું ઘેર જતો સાહેબ.
જતા રહ્યા હતા.
ઘેર ગયા હતા એમ?
હમ.
બીજું કોઈ આજુબાજુ સવારે તમે ઉઠ્યા, કોઈ આજુબાજુમાં કીધું કે અમે બાઇક જોયું હતું?
ના સાહેબ, અરે રાતે આવ્યા હતા કે તમારું બાઈક ચો?
કોઈ
મૂકું તું આ પડ્યું કે બાઈક જોયું તો નતું સાહેબ.
આયરા ભાઈ હતા એમ?
હા હા.
હા.
તમે ક્યાંથી આવતા હતા તારે રાતે?
હું રાતે પાવા જતો સાહેબ મગફળી.
સાચું બોલો છો, પાવા ગયા હતા કે બાઇકમાં તમારો પણ હાથ છે?
હાચું હાચું. ના, પાવા જતો.
પાવા ગયા હતા.
અને હીરા બે જણા હતા અને એમ કે મારવાની ધમકી આલતા હતા કે જતો રહે નકર ભોઠું ભર્યું કે.
કોણ, કેટલા લોકો હતા એમાં? શું કહેતા હતા? તમે જોયો છો એમની શકલ?
હવે
સ્ક્રેચ બરાબર કરશો? હું લઈ લઉં છું.
હવે
તમારું નામ બોલો.
ગમજી, મારી નામની તમે ફરિયાદ લખાવજો ની.
હમ. સાહેબ, સાહેબ લખો, ફોન નામ છે તનય.
કોનું નામ બોલો. તનાજી. Bike number?
જીજે આઠ સિત્તોતેર સાસઠ.
સારું, તમારી ફરિયાદ લઈ લેવામાં આવે છે. આગળની તપાસ પછી કરવામાં આવશે.
સારું સાહેબ.
પોલીસ તમને જાણ કરશે. બોલો તમારો નંબર.
છોતેર બાવીસ
છોતેર બાવીસ ત્રાણું બોતેર જીરો ચાર.
ત્રાણું બોતેર જીરો ચાર.
તમારી સાથે કેમ આવે છે?
સાહેબ, બીજા શંકરજી ક્ષેત્રમાં આવતા હતા કે એમને ભાડે એટલે એમ મેં નાથે લઈને આવ્યો.
હા, હું ટાઈમ લઈને આવું છું.
સારું.
હા.
સારું સાહેબ, હેડો સાહેબ.
અલા ભાઈ, પેલા તનયનું ઘર તો આવ્યું?
સાહેબ, પેલા ચોકડે ને પહેલું કરીને તને.
હા, સારું. હા, તનય, એ તનય,
આવો સાહેબ, આવો.
તમારે બાઈક ચોથી ચોરવાનું હતું?
સાહેબ, પેલા બતાવો.
સાહેબ, હું ઊંઘ્યો હતો ને હું બાઈક પડ્યું.
કાલ રાતે તને તમને કને જોન કરી હતી કે બાઈક ચોરાઈ ગયું?
હા, પેલા શંકરે ફોન કર્યો, ફોન કરીને બોલાવે. હલો, શંકર બોલ્યા?
હા બોલો તને. ઓવે.
તો આપણા પોલીસ સાહેબ આવ્યા તો ઘેર આવજો.
હા આવું હેડો.
હા, રોડો આવ સાહેબ.
બોલો સાહેબ.
તમે શંકર શંકર તમે ચો બાઈક જોયું હતું તનયનું?
હા
સાહેબ, હું ચિત્રમથી આવતો હતો રાતના, તે વયથી બાઈક નીકળ્યું અને માર મનમાં કે તને ઘેર કોઈક મહેમાન આવી છે.
હા,
તને હું ઘેર ગયો કે તને કીધું કોણ મહેમાન આવ્યું હતું,
શંકર, મારા ઘેર કોઈ મહેમાન આવ્યું જ નહોતું, નક્કી બાઈક ચોરાઈ ગયું.
તો કોઈક લઈ ગયું.
સાડો રાઈટર, આ લોકોને કહી દો તમે.
અમે જે દિવસ તમારે પોલીસ થોડા બોલાવો ને એ દિવસ તમે હાજર થઈ જાજો.
હાર સાહેબ.
જાલુભા, મારે કાલ ચમ હવારનું બુલેટ ખબર હે બાઈક નું, પણ હવાર હું તો નશામાં જ નશામાં પડ્યો રહ્યો.
હા હા,
સાસ્યું તું તો હવાર મારે તમે કેવું હતું, તમે અત્યારે જ બે પેક મારી દીધો હતો તે અત્યારે હું તો પડ્યો રહ્યો.
પીધું તું તાન તમને ના ખબર પડે, મને થોડું જય
તો આ તો હાલ ઉઠીને આવ્યો જ છું, પેલી થોડો કૂટ્યો છે.
નલ્યા કોઈ ભલા થઈને કહેતા ના કે ગોમમાં આબરૂ જાહે તમારી, ભલા થઈને કહેતા નહીં તમે.
આબરૂ તો જી પગેથી બુઝેડી લાવ્યો, ઘેર નતો પડ્યો પેલે ગોદ રે.
જી જો આપણે બસ સ્ટેન્ડે અલ્યા ભલા માણસ, તમે આવા બારામાં પૂછાતા માણસો ને તમારે આવું બસ સ્ટેન્ડે ના પડ્યું રહેવાય ને તમારી ઇજ્જતનું શું?
તો હેડો તો આગળ કરું હજી ચર્ચા, નકર લઈ ગયો હશે ચિયો પેલું વસ્તુ.
અને હું ના ના હું શું કહું છું, આપણે છે ને એને હું તમને શું કહું, જો વાઘજી મારે બા પચીસ લેવાના છે, બીજા મેં વાઘજી પચીસ
હા, તેર તેર
જો વારું જો મને પચીસ ના લ્યા ને તો પાહે રહીને ના પળવરાવું ને ભગા, તો વારું તું કહેજે કે આ ઝાલો નતો.
તેર મળશે.
હા ના મેળા પચીસ પચીસ
મારે તાણ બાવી લેવાના, તું એ પચીસ માંથી લે રા. તેર મળશે.
ના પચીસ મારે.
ના, હું તો તેર આલ્યું.
પેલા કિંમત તો ઘટાવરાવ, પણ ચેટલા આવીને ચેટલા નહીં આવતા હેડો જ કરા.
હેડો પછી વાત તો હેડો હેડો.
અને જો હું તમે શું કહું કે અને આ અને આ સોફ્ટવેર પેલા જોઈ લેજો કોરી મોરી, ને કે તમે તોડીને ખાવશો.
આ ચિયો ઉપાડી ગયો હશે તો હાલે. અને આપણું વસ્તુ ચિયો ઉપાડ્યું છે હાલ લઈ ગયો હશે
ના ના એ તો જોવો કોરી મોરી જોઈ લો.
તો એના હું પળા ભાજી નાખું હાથમાં આવે.
અને એ તો એટલે તમને ના ખબર પડે, પણ આ ના ભગોય, એટલે પણ આ ના ભગોય, તમે આપણા ભગીને ખાવશો.
હેડજો તમે હાલ હેડો. શું તો ભાગવા તો પડી જ કે લઈ ગયો અને સોરેલું રાતે અડધી રાતે સોર્યું.
પણ હું એમ નહીં કહેતો, હું શું કહું છું, પેલા કોરી મોરી જુઓ ચિયો શેક નથી વાગે જોજો ન કે જોયા અલ્યા પેલો પેલો જમાદાર બહુ ખતરનાક આવ્યો છે.
હા, ચેડી જોજો તમે નજર નાખજો ને કે ચેડી આવતો ના સફળા ભાજી ના ખાવજો તમે. હાલ તો નવો આવ્યો છે,
આ આની રહ્યા આ તોડીને ખાવશો.
પેલા તોડી ના ખાવજો ભાઈ. હાલો.
ઓવે હા સમજો.
હા, શું નોમ છે જમાદાર નું? નવો આવ્યો છે લ્યા.
બોલો, આવી ગયું છે, બોલો ને તો આવી ગયું છે. તમે મરાઈને ખાવશો.
મને પેલું નશામાં નશામાં જાય છે,
આવી ગયું છે, ઠેઠ આવી ગયું છે હો.
ત્યાં દેખાય છે કે નહીં કોઈ?
તમે બોલો ને,
હાલ તો સાલ છે, આગળ આગળ તો.
આગી લાગે.
હા
અલ્યા હું શું કહેતો હતો વાઘે, અલ્યા આપણે કાલ પેલું ધોકું લાવ્યું છે, મેલ્યું તમે પેલું ધોકું ધોકું અલ્યા ઘેર પડી ગયું.
હા, એટલે તમે લઈને ગયા તા તોકું તમે
એ લાવ્યું હતું આમ કે હાથો રે.
કટપાડ. હા ચાલા, બધી કોરા જોવું પડશે.
પેલા છે ને જુઓ, પેલા વગી જોવાનું, અમે જોવાનું. અમે જો તમને ખબર છે ને, જમાદાર નવો આવ્યો છે, આ પેડા રાખવાના છે.
તોડાઈને પેલા કેસમાં આ તમે ખબર, પેલો આગળ વાળો આપણે થયો રહ્યો.
અને જો અને હું શું કહેતો હતો, જો ઘેર ડોશીઓને ખબર પડી ને કે મારા આરા ચોરી કરી તો તોડીને ખાવશે.
તમારે આવશી સીટી વાસે થાળીઓ ને મારે ધોકા
ડોશીઓ પાસે રહીને અને ડોશીઓ પાસે રહીને કે હારા લઈ જાઓ લઈ જાઓ, તોડીને ખાવશે.
લઈ અને તોડીને ખાવશી બાજુ લઈને.
કે એવું નહીં કોઈ છોકરાને ના કહેવાનું.
હા,
છોકરાને તો પચાસ રૂપિયા દસ રૂપિયા લે સમજી દેવાના.
હેડ હેડ હેડતી થા ની
વાઘઈ તમે આટલે રહો, તમે આટલે રહો, હું જોઉં.
જોતા હો તમે. હું આટલી કઈ નજર નાખું હોય એના.
કોઈ દેખાતું નહીં વાઘઈ, વાઘઈ કોઈ દેખાતું નહીં.
હા ને પેલા સુધી જાતા હો ઉડો.
હું આમ જોઉં આમ
મને તેરે નહીં હાલે, મને લાગે મને અગિયાર હાલવા પછી બાર બાર ચોવી લેવાના પચી કે તો.
કોઈ નહીં વાઘઈ, એ વાઘઈ કોઈ નહીં, કોઈ નહીં.
હા ફાઈનલ
કાઠવાડી કાઠવાડી કરો કરો, અરે કાઢો કાઢો તમે, કાઢો કાઢો ને કઈ તોડીને ખાવશો તમે.
તમે આવો હંગાય, મારથી જ ના નીકળે ને કે
ચો પડ્યું છે, ચો પડ્યું છે, શું આવ્યું તું?
જો હા રીલ્યા. હા
નંબર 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 જુઓ, હું ચો ભણેલો છું.
કમ્પ્લીટ. લાવો ફોન લાવો,
નંબર નંબર જુઓ, નંબર આર્યો તો આર્યો
મને જોવા દો. આ રહ્યો સિત્તોતેર છાસઠ કમ્પ્લીટ લ્યો.
આર્યો, હા આર્યો છે. ઉઠાવો ઉઠાવો, મને ચાલુ.
અને દારૂ નખાય તો નહીં કોઈ નખાય?
આ દારૂ નખાયો એ તો હું હું બે બાટલીમાં વેચ દીધી છે.
બે બાટલી જોઈએ
હા તમે ચાલુ કરો, ચાલુ કરો, મને ચાલુ ચો થાય, મને ચાલુ ચો થાય, ચાલુ કાઢો કાઢો, હું જોઉં,
ખેંચો દારૂ ખેંચો તમે. એ એટલે અરે તોડીને ખાવજે ખેંચ.
જોવું પડે. ચિયો કાપતો ના આને તોડે. લે વાક્ય આવતું નહીં, આવતું નહીં, અરે આવતું નહીં, આવતું નહીં.
હા એટલે કુદાળો કેમ તમે લ્યો, હવે આવશે. આયો એટલે મારથી ખેંચાતું નહીં. અરે ચમ ઉલ્લી ઉલ્લી જોયો બેસ.
આયો આયો આયો, કર કર ચાલુ કર.
તમે દારૂ નહીં નખાય?
બસ ધોત્યો હલાણો, ધોત્યો અડ્યો.
જો વળી અરે
એ ચાલો ચાલો,
હા હા
હું શું કહું છું, મારું હોમે જોજો કે આ આપણે જમાદાર સાહેબ નવા ને એ થઈને જવાનું છે હો.
હા
એટલે તમે પડાવશો. આ નવું છે,
મને આવડે ઓછું કે તમને આ સ્ટેન્ડર્ડ સ્ટેન્ડર્ડ.
આ કેટમ છે, કેટમ. આ તમે નવું લાવ્યું, નવું.
હા સ્ટેન્ડર્ડ.
એટલે હું ના પાડી હતી.
અહીંયા વળી કેમ લે શું થયું વળી?
બરોબર, હું તો ઉતરી જવા દેજો. મને બંધ કરો, બંધ કરો, મને બંધ કરો. તમે વાઘઈ કાલ લીધું તું એવી છે બીજું ને કે મરીને ખાવ છો મરી.
હા મને આ સ્ટીયરિંગ ભમી નહીં ગયું
મને લાગે છે. અરે એનું છે બીજું.
એટલે ચેમ ઓમ થાય છે?
આ વાઘે નરાસડી ચો હી?
આ રી નરાશ્રી.
આ નરાસડીઓ
એટલે નરાશ્રી ના કેવાય, વાયર કેવાય મને.
વાયર છે, નરાસડીઓ વાયર છે ચો છે ચિયો?
વાયર વાયર. અને તમને બીજું એક ખબર હે? પમત રાખો
ઓહો વાઘજી, આ તો હું આ તો હું દેખાઉં અમે.
તમે દેખ. હા તમે દેખો તો આ કાઢીને તમને એક આલુ ને એક હું લઈ જાઉં.
આ વાઘજી નવું લાવ્યું. વાઘજી, વાઘજી મારી પાઘડી મોય દેખાય.
બધું બધું.
આ ન આ શું કહેવાય?
હા સુરસિયા.
સુરસા એમ.
હા હા
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. પાડો, પાડો, ચાલુ ચાલુ ચાલુ.
ખેડવા દો.
હો હો હો, આટલા આટલા ઉભું રાખો. વાઘઈ,
આ શું ઘોડો જ લીધો નહીં?
એ વાઘઈ બંધ કેમ થઈ ગયું?
ઠીક હે.
બંધ કેમ શું બંધ? વાઘઈ વાળા ડિક્કી જો છે?
આ રી ડિક્કી તો.
આ ડિક્કી છે તો પેટ્રોલ હોય ચેડ નાખવાનું.
હા હા ઓવે
એટલે મારું બેટું જો તને ઓમો એમ
તમારે મોય બેવું તો પેશી કરો મોય. ઓવે બેવું હે બેવું હે
ઓમો પી જાઓ.
વાવ પેઈ જો હંતાઈ જો.
એ વાહ. અને હું શું કહું છું, હારું બંધ કેમ થઈ ગયું?
હા
હારું સારું કરજો ફેર. એટલે તમે સારું કરજો, વારું સારું કરો,
એટલે થાતું ચમ નહીં?
સારું કરો. એટલે આ મોય બે પોટલી દારૂની વેડી સી તાણી.
બે વીડી
હું એકલો આવીને વેડી ગયો તો કીધું ફટોફટ નીકળી જવા થાય.
તો તમે લગભગ ઊંધું તો કરી જ શકો.
વાઘજી, હું શું કહું છું, હું એને છે ને તમને કહું હું યા હું એની બે પોટલીમાં દારૂની વેડી ની બે.
હા બે વેડી
હવે લાગે છે એવું બે.
લે
ડિક્કી ક્યાં છે ડિક્કી?
ડિક્કી લગભગ મને ડિક્કી હારી મને ખબર પડતી નહીં શું આવે.
હા, કોઈ નેસે છે? નેસે કોઈ હવે જો આ ડિક્કી તો હું હમો નાખ્યું તું.
આ રીલ્યા આ ડિક્કી કેવા આવે. હા હા અમે નાખ્યું તું,
બે પોટલી દારૂની ઠબાઈ ઓમો તાણી ચાલુ જ થયું તું એટલે જે આટલે આવ્યું. બે પોટલી મારી બે.
આ ખોલ્યું તું, ખોલ્યું તું ને
જો માણસો તો પીવી પણ બાઈકે પીવે.
બાઈક તો પીવે નો અમે.
હા, અમો બે વેડી.
દારૂ પીવે ઇંગ્લિશ. હા હા
તો તમે વાળું સારું કરજો, વાળું થાય છે. હું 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 જોઉં, હું જોઉં, કોઈ આવતો ના હોય.
ચાલુ જ નહીં થાતું. હા હા પેલે સાઈડ જોવો.
હું જોઉં, તમે ચાવી ના
હા નહીં લમણા તોડીને ખાવજો તમે.
કોઈ વાઘજી દેખાતું નહીં.
તઈ આમ જોતા આવજો એકદમ.
વાઘઈ કોઈ દેખાતું નહીં હો.
અગિયાર કમાવા આવ્યો ને મને હવે લગભગ મારે નવ કરવા પડશે. મારે હવે પચીસ છવ્વીસ કરવા પડશે.
કોઈ નહીં. વાઘજી ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
મારે બધી ડબલ વાળી કમાણી છે.
એ વળી બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, વળી બંધ થઈ ગયું.
વાઘઈ, એ વાઘઈ, તો શું કરશે?
હા
એ વાઘઈ, આપણે તમે ઉતરો ભોય અને દોરીને દોરીને લઈ જાઓ, દોરીને.
હા, એવું કઈ છે?
ઉભે દોરીને લઈ જાઓ, દોરીને.
હા, હેડો
કટ પાડો.
એટલે તારી આ ચિયા ઉભા છે? બાઈક તો અમાર ગામનું દેખાય છે. આ તો તને નું બાઈક લાગે મને.
ચલાઈ. આ નોતા નોતા ચોથી આઈડિયા આવી આજે.
એટલે ચોના છો?
એક પેલા ચોકમાં અને એક આ ચોકમાં આવ્યો.
તમે વાંભળો, હું એને આલું.
એટલે ચોના છો?
હા, તમે હાલો.
તમે ચોઈ ના છો, તમે અમન પૂછ્યા વણા.
એટલે આ તો તને નું બાઈક, તમે ચો લઈને હેડ્યા છો?
એ તનયનું નહીં, અમાર અમાર હાળાનું છે, તમારું
તો
હા હા, એ તમારે શું
નથી. ચોઈથી
એ તો હવે હું તને વાત કરું તાણી ખબર પડે.
શું વાત કરો તને તમે?
અને બાર આ બાર વાગે ચોથી આયા?
એ તો હું કહેયો,
બાર વાગે તમે અત્યારે?
હું તો ભજનમાં જતો, પણ તમે હોય શું કરો?
આ તો અમાર હાળાનું છે, હાળાનું. અમે એ રહ્યા તા રાતવા આવતા, અમને ના ફાવ્યું, તમે બાઇક લઈને અહીંયાનું લઈને આયા.
વાત કહું ચલાઈ, આ ચોયનો ભગાતે લાગતો નહીં કે ભજનમાં ગયો તો.
હું શું કહું છું, હાલ એમ કહું કે હેડ પર ને કે તોડી નાખ્યું.
હા હા, કો તમે
તમે ચોઈ ના છો?
એટલે હું તો હોય નો જ છું. હવે તને ને વાત કરું તાણી ખબર પડે.
આ ચીએ ગોમ આવ્યું?
મડોણા ઓવે.
મડોણા છે એમ? તું હેડ પર ને કે તોડી નાખ્યું. હેડ,
એ તો હવે તને તમને હમણાં હેડાડશી પર આવો બરાબર.
હેડ હેડ હેડ,
હું કહું યાર,
તમે હેડ પર હેડ ને કે તમાર હાળાનું છે એ તો અમે.
એ તો હું હવારમાં વાત કરું તાણી ખબર પડશે હવે.
લમણા તોડી નાખવા પડશે ને કે
તમે હેડો પર ને કે અત્યારે તૂટી જાઓ તમે.
હારું હેડો તાર, તમે હેડો પર આય તો હું તને ને હવારે વાત કર્યો.
હેડો હેડો, તમે હેડો હેડો ને કે તોડી નાખ્યો હમણાં, તોડી હમણાં તોડી નાખ્યું, તોડી.
લમણા તોડવા પડશે. હેડ તા હેડ હેડ હેડ,
ઈ તો ઈ તો કેવું પડે બીકનું મારી. ફટોફટ કાઢવાળી કરો, કાઢવાળી મારી કરો.
ચાલુ કરવું પડશે હવે, ઉડવું પડશે.
આ તો યાર બીકના મારી કેવું પડે ને કે આ તો તોડાઈ ન ખાવે.
હા.